મામુ ભણતા શાંતિ તો મામુ.
પાછા આવ્યા.
નથી લઈ ગયા, આવે છે લેવા જામનગરથી. ફોનમાં વાત થઈ ગઈ, ફોનમાં વાત થઈ ગઈ, અમે લેવા આવે છે એટલે તમે કીધું કે
ખાડો પડી ગયો ને એમાં ભાઈ ભાઈ એમ નહીં, ખાડો પડ્યો ને ભાઈ, એમાં ભટકાઈ ખાડો હોય એમાં રહ્યો.
અરે પીધો.
હે?
પી લીધું.
એ તો અમને ખબર છે. આપણે બતાડાય.
શું હોય બધી? એ સાહેબ આવે છે, એટલે ત્યાં બેઠો હોય, રાઈટ હોય.
કયા પોલીસ સ્ટેશનમાં ભાઈ?
અમને આવે.
એસઆરપી કેમ્પમાં. શું પોસ્ટ શું તમારી? હા, પીસીમાં, બરાબર. શું દારૂ પીધો? ક્યાંથી પીધો? ક્યાંથી પીધો દારૂ?
તો શું કે આપણે કાંઈ હવે ખુલ્યું ખરી.
હુઈ જા.
પીધું કે ઇંગ્લિશ પીધું?
હા ભાઈ, એસઆરપી કેમ્પ પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવે અને દારૂ પીધેલી હાલતમાં મૌયા સર્કલે આરામ કરે ભાઈ.
ઈ એવું કે છે.
પગ બરે.